હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા હોજના 4:30. તો એ જો હજી ગામમાંથી પોણી ઉતર્યું નહીં. જો હજી તો એમના એમ પોણી હ. જો એ તો ફૂલ પોણી જાય, રોડ ઉપર પણ પોણી હ. તો આગળ કેટલું પોણી હે જોઈએ. અમારે જવાનું ભેંસો દોવા માટે. જો તો આગળ રોડ ઉપર કેટલું પોણી હે જોઈએ. આવ. તો હજી રોડ ઉપર ઢેસણ ઉપર પાણી આ ખેતરમાં જતા જેટલું આવા પાણી એ જોઈએ. હજી જો જવાનું દોવા માટે બેસ્યો અને ટ્રેક્ટર પડ્યો ખેતરમાં. જો કે હવારોનું ઘેર લાયા જ નહીં, કારણ કે હવારોમાં ટ્રેક્ટર ડૂબે એટલું પાણી હતું, એટલે જતા જ્યાં પણ વળતી વખત લાયા નહીં. આ જો રોડ ઉપર કેટલું પાણી આવે જો. ગોમ દરિયા જેવું થઈ ગયું જો. તો આમ ઝડપથી ખેતરમાં જઈએ. જો પાછો ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો. ઘરનો જો આગળ એમને શોર્ટકટમાં મોકલ્યો, કારણ કે એ પગમાં પગ ચાલવામાં એમ થોડી તકલીફ. પાછળ બુલેટ આવે અમારો ભાઈ નહીં. બુલેટ બાબા.
હજી તો પાણી ઉતરવાનું નામ નહીં લીધું. ખેતર ને રોડ ને બધી એકાકાર. આગળ કેટલું પાણી જઈને જોઈએ.
જો આ ગોમડાની મોજ એમનેમ નહીં લેવાતી. જો આ એ જોયું, ઓનું નામ ગોમડું કહેવાય.
ખવાય કે જો ને દૂધ ખવાય કે
આ દૂધ મફત નહીં ખવાતું. જો
ક્યાં ક્ષેત્રમાં હેડ્યા હી.
આ ક્ષેત્રમાં હેડ્યો, હજી તો આગળ જઈને ખબર હ કે ચમ થાય, કેટલા તોલે મણ થાય. લે હડો આગળ જઈએ આપણે, જેટલું હજી પાણી વધારે આગળ. હા, બુલેટ નીકળી જાય પણ મોય પાણી ભરાઈ
નતું યાર, મારા ફાધરને પૂછ્યું, કીધું વાયકો અમથે ના આવીએ એટલે મારા પપ્પા કીધું અહીંથી પાણી
ના હોય થઈને આવવાનું તું તારા.
એટલે પાછો હાથમાં આવીને હું પાછું કા વડે બધું કીધું કાઢી જ નાખવા દે મને.
વાત સાચી, પણ હોય થઈને આવ્યો જ ને આ રોડે રોડ તો બિલકુલ પાણી નતું.
એટલે હું અહીંથી જ આવતો હતો, પણ મારા પપ્પાને વળી હું પૂછ્યું, કીધું પાણી યાર જતું રહ્યું છે કે પપ્પા કે પાણી જતું રહ્યું છે.
ના જાય જાય.
તો આ તો પાણી તો આટલું આટલું હતું કણે.
કરો ચાલુ.
ઉભા રહો, તમે હંગાથી હંગાથી આવશો તો પછી.
જો ગોમડે મફત દૂધ નહીં ખવાતું. જો આ પાણી
આ બધું પકડ્યું હાથમાં ચંપલ.
હાથમાં ચંપલ પકડવો પડે ને એમને અઢવાણા પગે મોય હુડ્યો હોય, મોય હાપ હોય, હેરો હોય, બધું હોય ને જો વગડા જવું પડે.
આ ચપ્પલ તૂટી ગયા જુઓ, આ ચોકલા વેરાઈ ગયા.
એ જો ચંપલ ના ઉડન ખટોલા થયા, ચંપલ ના ઉડન ખટોલા થોય ભાઈ.
ઉડન ખટોલા આવી ગયો તો ના.
એટલે આ દૂધ ધોળા હોટ કરવા હોય ને તો આ ક્ષેત્રમાં જવું, મુશ્કેલીઓ ઘણી બધી વેઠવી પડે ખેડૂતોને.
આવી મુશ્કેલીઓ કે વેઠવી પડે, વેઠવી પડે.
અને એમને અમારે બ્લોગ નહીં બનતા, બહુ કાઠું કોમ. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો લેહડો આમ જઈએ ખેતરમાં.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મારા ચપ્પલ હોય આ વિડીયોમાં તૂટી
આવું જમીન તરસી હજી જો.
ચારસો તૂટી હે.
<laughs> અલ્યા જમીન તરસી. આ જો પેલા ફુગ્ગા ફૂટું, પાણી પીએ મોંથી હવા નીકળે.
આ પાણી પીવા હે જમીન.
જો ઓય નહીં આવતું પે તો પેલી બાજ જાય. હે
તમે બુટ પહેરીને
બૂટ મારતો
બુટ જ જોઈ.
હું હતા. આટલા પાણી વધારે હોય કે ના ખાડો હારે આટલો ખાડો પાર કરી દો પછી આગળ ઓછું આવશે.
ઓહો, એટલે ભાઈઓ
હમણાં ઘણી વાર વરસાદ રહી ગયો એટલે વળી કોનુડો રમ્યો, ઓછામાં પૂરતું રહી જતું હતું તે. અને અમે જુઓ કોનુડો નીકળે હે જો ને વાળો કોનુડો ચમ રમાય છે જુઓ ને. સર્વિસમાં કદી આટલો વરસાદ નહીં આવ્યો. શું કેવું, આટલો વરસાદ કદી આવ્યો તો તાણ પછી
મગા મારા ચાર ચાર દડા જોમું છે ને.
આ મઘા જો મેં બોલો હળો હોનું હું હોનું બધાનું હોનું કાઢી નાખ્યું. મઘોઈ તો હોનું નહીં પણ પિત્તળ કાઢ્યું, લોળું લોળું.
આ હોના આગળ બગસરું મિક્સ કરી હો.
જો ના ક્યાંય મઘા નહીં વરસતા, મઘા નહીં વરસતા. લ્યો આમ મઘા વરસ્યા. ક્યાં નેડીએ જવું આપણો? આ નેડીએ જવું કે આ નેડીએ? બે રસ્તા આયા, ચિયા રસ્તા જવું? એમ નહીં, આપણા નેડીએ પાણી ફૂલ હશે. હા તે એમ કરો, આપણા હરે રસ્તા થઈ જઈએ. હેડો હવના હંગાતી.
આ હિન્દુ બંગાળ ઉપર ટ્રાન્સફર છે ને અમારે કોણ?
નેડિયામાં આવ્યો થાય જો એ તો કોટા તને આપણો.
હવે કા બાવળીઓ ચોક ભરાઈ રહેવાની, ચપ્પલ તૂટી હોય ને તો હારે એક ઉપાય
હા, એ એક દેશી નુસ્ખો મેં આર પાર કરી દેવાનો જો, એટલે ચાલતું ચલન થઈ જાય, આપણે ઘેર પોકાળ.
થઈ જાય.
હેડો વરસાદ ચાલુ થઈ ગયો. તો અમે આવી ગયા જો અમારે વાડીએ. તો ફટાફટ ભેંસોનું કરી દઈએ, ભેંસો દોવાની દોઈ કાઢી દઈએ, પાણી બાણી પી દઈએ અને પછી ઘેર જઈએ ટ્રેક્ટર લઈને. જો ખેતર બધા ભરાઈ ગયો સલો સલ, અને હજી વરસાદ ચાલુ જ છે. જો અમારે વાડી આવી ગયા તો ફટાફટ ભેંસો દોઈ અને ટ્રેક્ટરમાં જતી વખત પણ તમને બતાવો કે જતી વખત બીજા રસ્તે થઈને જવાનું, એ રસ્તે કેટલું પાણી એ તમને ચોક્કસ બતાવીશું. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે બ્લોગ જુઓ બધા પણ લાઇક નહીં કરતા અને કમેન્ટ કરો કઈ કઈ જગ્યાથી જોવો હોય. તો જો પાછો વરસાદ ચાલુ થઈ ગયો, કારણ કે વરસાદ રહ્યો નહીં, આગાહી હ 2-3 દિવસની. જાણો આમ ઝડપથી ધોઈ કાઢી દે. જો અમારે વાડી આવ્યા અને પછી ટ્રેક્ટર અમારું હોય પડ્યું હવારનું, અમે લઈ જઈએ કારણ કે હજુ અંધારું થઈ જાય એટલે હેડતું જવાય ના. આવી ગયા, ફટાફટ ભેંસો દોઈ કાઢી દે. જય ગોગા મહારાજ. જાડો જો આ સતત 107 દાડાથી ચાલુ વરસાદ, 4 દાડાથી સોણમાં મૂતરમાં ફરી ફરીને પગ ફૂટી ગયા, ઓહાળ થયો હો. તે પગ પેલી નખ રંગવાની શીશી અને મહેંદી ઘસી ઘસીને દાડા કાઢીએ, કારણ કહું ઓહાળ થયો જબરજસ્ત. તમને જે ગામડામાં રહેતા હોય એને ખબર જ હોય ઓહાળ થયો. એટલે હળો જલ્દી તા. વિનભાઈ, કેવું રહ્યું વરસાદનું?
આ મારા હારો લોહી પી મેઘરાજા ભેગો થાય ને એવું મારું છે ને.
હા
ભેગો બરકો થાય ને તો કુટુંબ બરાબર.
હા, <laughs>
તાણું હું એવું કેમ વરસાદ નહીં આવતો?
ટોકર આવતું નહીં ઉકેડામાંથી, ટોકર ઉકેડામાંથી આવતું નહીં કે. તો અમે કોમ બોમ પાલી ગયા, જે હોદનું કોમ હતું, ભેંસો દોવાનું ને બધું કોમકાજ હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું. તાર સુધી વરસાદ રહી ગયો હતો તે બહુ જબરજસ્ત મજા આવી. મજા તો નથી આવી પણ લાંબી પડે. તો અમે જવાનું છે અમારા ઘેર. તો આગળ પાણી નેળિયામાં બહુ જબરજસ્ત આવે, તો અમે ટ્રેક્ટર લઈ જવું પડશે, કારણ કે હેડતું તો જવાયું નહીં. તો લેવડો વિનભાઈ, પાછો હોજી ના આવે તાણે કે. લેવડો બે જ હળો. તો અમે હેડ્યા ઘેર બેસે બેસે જોઈ. અને અમે જો રોડ ઉપર પાણી આવે, આટલો તો ઓછું, આગળ બહુ આવશે પાણી. હવારમાં તો આ ટાયર ખરો ને એ ભાઈ એ બધો ડૂબી ગયો હતો એકડ, એટલું પાણી હતું. આમાં ઓછું થયું.
આ પાણી હે ને ખારું થાય યાર. આ જેટલું ભરેલું છે ને ભાઈ, આ જેટલું ભરેલું હોય ને ખારું થાય. હે? હા, વાત થાય જ નહીં હાલ. હા, આખી રાત ના આવે ને તાણે હવારો થોડો સુધારો થાય.
તો એ ખાસી ઉતરી ગયો, ખાસી ઉતરી.